આજ તો લોનની રિકવરી થઈને જ રહેશે.
હેલો.
હાલો હાલો, હું લોન ડિપાર્ટમેન્ટમાંથી માધા લાલ બોલું છું. તમે અમારી કંપની પાસેથી લોન લીધી છે.
તો લોન જ લઉં ને, તારી કંપની ક્યાં દૂધ આપે છે? લોન આપે છે તો લોન લઉં.
તો એ લોન તું ભરી કેમ નથી દેતો?
ગાંડો થઈ ગયો છે કે હું? ભરવી હોત તો લેતે જ હુકમ.
જો બેંકના પૈસા ભર્યા નથી ને તો તારી સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે.
હા, તો તું કૂતરા હુડદાવજે મારી વાહે.
કૂતરા નહીં, હવે તારી ઘરે પોલીસ આવશે.
પોલીસથી કોઈ ફાયદો નહીં થાય, તું આવવાનો હોય તો કે.
આડાવડી વાત ન કરતો, આ કોલ રેકોર્ડિંગ થાય છે.
રેકોર્ડિંગ ને મુખ તડકે ને તું અહીંયા આય, તારો તો હું વિડીયો બનાવીશ, વિડીયો.
અરે, ઇમોશનલી વાત કરો, ઇમોશનલી.
હા હા સાહેબ. જો સાહેબ, તમે બેંકના છ લાખ નહીં ભરો ને તો એમાં કઈ તમારી જિંદગી વહી નથી જવાની. વહી જાય તો પછી?
નહીં જાય. તો પછી હું હજી બીજી બે કંપની પાસે પાછી લોન લઈ લઈ.
અરે ગધેડા, તું તારા છોકરાઓને લોન ઉપર જ મોટા કરે છે કે શું છે?
મેં આજ સુધી મારા છોકરાઓને લોનમાંથી એક રૂપિયો નથી દીધો.
છોકરા નોકરી કરતા લાગે છે.
અરે ગાંડા, ઈ તો એની અલગ લોન લે છે.
અરે આની પાસેથી યમરાજ જીવે માંડ માંડ.